વિનાશકારી ભૂકંપથી ધ્રુજી ઉઠ્યું તાઈવાન, ટ્રેન, ઇલેક્ટ્રિસિટી સહિતની સેવાઓ ઠપ. સ્થાનિક સમય અનુસાર આજે સવારે 8 વાગ્યે તાઇવાનમાં વિનાશકારી ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.4 આંકવામાં આવી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે 25 વર્ષમાં પ્રથમવાર તાઈવાનને આટલી મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડ્યો છે, જેના લીધે સુનામીનો ભય પણ પેદા થયો છે. આપને જણાવી દઈએ કે તાઇવાનના પાડોશી દેશ જાપાનમાં પણ શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપના કારણે તાઇવાનના હુઆલિન શહેરમાં અનેક ઇમારતો ધરાશાયી થઈ છે. સાથે સાથે ટ્રેન સેવાઓ અને ઇન્ટરનેટ પણ હાલમાં સ્થગિત કરાયું છે. આપને જણાવી દઈએ કે તાઇવાનના પાડોશી દેશ જાપાનમાં પણ શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેથી કરીને ત્યાં પણ સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જાપાનની હવામાન એજન્સી દ્વારા 3 મીટર એટલે કે લગભગ 10 ફૂટ ઊંચા સુનામીના મોજા ઉછળવાની જાહેરાત કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર અત્યાર સુધીમાં 4 લોકોના મૃત્યુ થયા છે અને 60થી વધારે લોકો ઘાયલ થયા છે. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.